ભાઈનો ફોન આવ્યો હતો, એ ઘરે આવે છે.
એમ?
હા, હવે એમાં પણ તમને પ્રોબ્લેમ હશે નહીં કે ભાઈનો ફોન કેમ આવ્યો, કેમ ઘરે આવે છે?
તું કઈ જવાબ તો દેવાની નથી. બીજું કઈ કીધું તેણે?
અરે મને શું ખબર હોય, બીજું કંઈ નથી કીધું. એને એમ કીધું કે બસ હું ઘરે આવું છું.
બરોબર. હા,
ભાઈ.
આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મજામાં?
અરે
હા, પાણી લેતી આવું?
અરે ના ના, પાણી નથી પીવું. હા, મમ્મી અને પપ્પા આવી ગયા છે ઘરે.
અરે વાહ, સારું કહેવાય ને. તો એકલો શું આવ્યો, મમ્મી પપ્પાને લેતું અવાય ને.
અરે એ થાક્યા પાક્યા આવ્યા છે, થોડા દિવસ આરામ કરી લેવા દે, પછી આવશે આંટો મારવા.
હા.
અને હું શું કહેતો હતો, એવું હોય ને તો આજ સાંજનું જમવાનું ત્યાં મારા ઘરે જ રાખી દ્યો, એ બાને આપણે બધા સાથે જમીશું.
ના ના, રેવા દ્યો ને. હા, તમારી બાયડીને ના પહોંચી વળાય.
અરે ભાઈ, હવે એણે જ કીધું મને, એટલે તો હું કેવા આવ્યો, બાકી થોડો આવું.
ભાભીએ કીધું કે અમે ત્યાં જમીએ?
હા, એ કે બેનને કહેજો કે આંટો મારી જાય એમ.
હે ભાઈ, હું શું કહું, હા, ભાભીનું થોડું ચેકઅપ બેકઅપ કરાવો.
શેનું?
બીમાર નથી ને? કંઈક વાગી બાગી નથી ગયું ને?
એવું તો વાગ્યું તો નથી હો કાંઈ.
આ અચાનક ભાભી એટલા સારા થઈ ગયા એટલે મને થોડુંક એવું લાગે છે કે ક્યાંક માથું બાઠું ભટકાણું હશે.
માથું ભટકાણું હોય તો ખબર નથી મને, પણ હવે એ આવું બધું એ જ કહે છે. હા,
હમ
મેં બરાબર સમજાવીને એટલે.
હા, અમારા નસીબ ઉઘડી ગયા ને એટલે.
હમ
તો આજે રાત્રે આવવાનું છે ને?
હા, રાત્રે આવજો, જમી કરીને પછી વહી આવજો પાછા ઘરે.
પણ અને રોકાવી તો મોટા ભાઈ કઈ વાંધો?
રોકાવું છે તમારે? હા, કેમ તમે કોઈ દિવસ આમ ક્યાંય રોકાવા ગયા નથી તમારા મામા માસી ન્યા?
અરે એવું નથી, પણ આ બા બાપુજી આવે છે તો થોડું,
તો
તો બધા થોડી વાર સાથે રહીએ, ટાઈમ સ્પેન્ડ કરીએ.
હવે જમીએ એટલું ઘણું છે, આપણે સાથે સમય થોડો એટલો બધો કઈ વેડફવાનો હોય. ને રાતના તો વહેલા સૂઈ જવાનું, એમની આદત કેવી હોય કે બધા એ લોકો જલ્દી જમી લે રાતના વહેલા અને વહેલા સૂઈ જાય. હવે તમે અહીંયા ક્યાં બેસવાના? અને તમને તો ખબર છે ને.
હા, કાંઈ નહીં, એક કામ કરશું અશોક, રાત્રે જમી અને થોડી વાર બેસીને પાછા આવી જશું, પછી સવારે જાશું પાછા મળવા.
પણ બા બાપુજી પાસે કાંઈક જાણવું હોય, કાંઈક સારી વાત
હા.
હા હા, તમારે બહુ જાણવું છે, મને તો એ સમજ નથી પડતી.
કરવી હોય,
એક કામ કરો ને તો પછી બા બાપુજીને લેતો આવું, તમે અહીંયા બેસે બેઠા બધું જાણી લેજો.
એમાં પછી તમારી જ વાતો થાય.
ભલે ને થાતી, હા તમારે જે જાણવું છે એ જણાય છે એટલે મને કહેજો, એટલે પાછો હું તેડી જઈશ.
અરે એવું, અરે મેં કીધું ને આપણે સવારે જાશું, બા બાપુજીને મળશું ને એવું હોય તો થોડા દિવસ રોકાઈ જશું.
હા.
હે ને ભાઈ?
રોકાવાનું નક્કી ન કહેવાય, પણ જો રોકાવું હોય તો મારે પૂછવું પડે ને પાછું.
હા, ભાભીને પૂછવું પડે. મારી ભાભી હા પાડે કે હા રોકાવા દેજો તો ભાઈ હા પાડે.
અરે પણ જગ્યા ક્યાં ગોતવા જાવી, તમે વિચાર તો કરો. હવે આપ તમે અહીંયા રહ્યો છો તો તમારી પાસે છે શું? હા, એક રૂમ, હોલ, કિચન, આટલું જ છે ને. તો અમારી પાસે શું છે? હા, ભાડે રહેતા હોઈએ તો ત્યાં પછી એક હારે આપણે ભામ ભેગી કરીએ ને તો મકાન માલિક તરત ખાલી કરાવે કે તમે તો અહીંયા ભવાડા કરો છો.
અરે પણ અમારા લોકોને જગ્યા જોઈ કેટલી? હું માળિયા પર સૂઈ જઈશ.
અને હું ધાબે. અને હું શું કહું, તમારામાં કેટલું પરિવર્તન આવી ગયું છે. બા બાપુજીને અહીંયા તેડાવ્યા તો અમે થોડાક દિને રોકાવીએ તો શું વાંધો છે?
વાંધો કાંઈ નથી, રોકાજો ને તમ તારે. અને તમે ધાબે સૂશો ને?
હા,
હા, તો ત્યાં ધાબાની કોઈ ગેરંટી નહીં, કારણ કે રાતના ત્યાં છે ને એક લુખો બહુ આવે છે.
હે,
લુખો.
હા હા, એ ગમે ત્યારે આવે અને ચાદર ઓઢાડીને ઢબઢબાડીને વયો જાય.
રોકાવાનું પછી કરીશું. સારું, આજે રાત્રે અમે આવી જઈશું બસ. અને ભાભીને કહેજે થોડું વ્યવસ્થિત ખાવાનું બનાવે.
હા,
વ્યવસ્થિત એટલે મમ્મી પપ્પાને જે ભાવતું હશે એ બનાવશે, કઈ તમારા માટે ત્યાં શેરા સુરમી નહીં બને કઈ.
અરે સ્વાદમાં વ્યવસ્થિત બનાવે એમ કહું છું.
હા, રોટલાના શાક હશે, હાલશે.
હકાવવું પડશે.
હા, તમારે તો બધું હકારવાનું છે જીવનમાં છે ને, હકારતા શીખી જાવ ને એટલે તમારી ગાડી હાલવા મળે, બાકી આમને આમ ટુકું ટુકું હાલશે.
એ આવજો,
જોયું, એ આમાં હોતું,
અમારે કાંઈ નથી જોવું.
આમાં હું શું હું અને મારા હાળો એમ કહેતો હતો કે ધાબા ઉપર દરરોજ એક લુખ્ખો આવે છે, તો હું ક્યાં ભરેલો છું? <laughs> બાકી હું જાણીને તો રહે જ કે આ ડોહો ને ડોહી કેમ અહીંયા આવ્યા છે.